સુરતના યાન વેપારી સંજય પરશાલા પર જીવલેણ હુમલો કરાવનારા મુખ્ય સૂત્રધાર ભૂપત ધડુક અને સોપારી લેનાર રવિ પ્રધાન ની ધરપકડ કરવામાં આવી છે આરોપી ભૂપત ધડુકે પોતાની પત્ની અને ફરિયાદી સંજય વચ્ચે અનૈતિક સંબંધ હોવાની શંકાને લીધે હત્યાનું કાવતરું રચ્યું હતું ભૂપતે પોતાના ધંધાકીય ભાગીદાર હરેશ ગોજેરાને સંજયની હત્યા કરવા માટે પચીસ લાખની સોપારી આપી હતી અગાઉ હરેશે પોતાની ઓળખાણના ઓટો ચાલક રવિ પિત્બર

અંજની નંદન પ્રોજેક્ટની સામે આવેલ બાંધકામ સાઈડ પાસે ખાડી બ્રિજ પર જતા સમયે અજાણ્યા શખ્સે પાછળથી આવી પીઠના જમણા ભાગે ફાયરિંગ કર્યું હતું

આરોપીઓ પોતાના ગુનાની કબૂલાત કરતા પોલીસને એક બાદ એક આરોપીઓ સુધી પહોંચવાની કડીઓ મળતી ગઈ જેમાં આગળ તપાસમાં સોપારી લઈ અંતિમ હુમલો કરાવનાર તેતાલીસ વર્ષીય રવિન્દ્ર ઉર્ફે રવિ પિત્બર પ્રધાન નું નામ બહાર આવતા પોલીસની ટીમ મહારાષ્ટ્ર જલગાંવ જવા રવાના થઈ હતી ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે રવિને તેના ગામ સાવડેમાંથી ઝડપી પાડી સુરત લાવવામાં આવ્યો હતો હવે રવિએ કોને સોપારી આપી તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે ઘોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ પહેલા હત્યાના પ્રયાસનો એક બનાવ બન્યો હતો જેમાં ભોગ બનનાર છે એને ગોળી વાગી હતી આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર છે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી હતી આ બાબતને લઈ અને એને આ કામગીરી કરી હતી જેમાં એને પચીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા એમાંથી એણે પાંચ લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા વીસ લાખ એને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે એમની પાસેથી પાંચ મોબાઈલ પણ મળ્યા છે હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે એટલે ભૂપતે હરેશ ગજેરાને પૈસા આપ્યા અને હરેશ ગજેરાએ આખી સોપારીની કામગીરી એને રવિન્દ્રને આપી હતી હવે રવિન્દ્ર ફર્ધર કોને આપી હતી એની તપાસ અત્યારે ચાલુ છે ભૂપત ભૂપતે પચીસ લાખ આપ્યા હતા હરેશ ગજેરાને અને હરેશ ગજેરાએ પાંચ લાખ પોતાની પાસે રાખી અને વીસ લાખ આપી દીધા હતા પરંતુ વીસે વીસ લાખ હજી સુધી હરીશ પાસે સોરી રવિન્દ્ર પાસેથી રિકવર નથી થયા એટલે અત્યારે એની પ્રક્રિયા ચાલુ છે અને એને અન્ય જે આરોપી છે કેટલા રૂપિયા આપ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે એની તપાસ અત્યારે ચાલુ કેમ કે રવિન્દ્ર પાસે વીસ લાખ રૂપિયા હતા એમાંથી એને પોતાનો એક મોબાઈલ પણ લીધો હતો થોડા ઘણા ખર્ચા કર્યો છે હજી થોડીક એમાઉન્ટ એની પાસે હોવાનું જણાય છે ત્યારે બાકી રહેલી જે પણ એમાઉન્ટ હશે એ અન્ય જે ફાયરર છે અથવા અન્ય કોઈ વ્યક્તિ કે જેને ફરદર સોપારી એને આપી હતી એને આપ્યા હોવાનું અત્યારે અમને અનુમાન છે સંજય અને ભૂપત એકબીજાના ઘરની નજીક જ રહે છે પડોશી પ્રકારના જ છે એટલે સાવ અડીને ઘર નથી પરંતુ આસપાસ જ રહે છે અને સંજયના સંબંધો એમના ભૂપતભાઈ જે જે ભૂપત છે એના પત્ની સાથે હોવાનું ભૂપતને ધ્યાનમાં હતું અને એ અનુસંધાને જેણે આ સોપારીઓ આપી હોવાનું અમને ઇન્વેસ્ટિગેશનમાં જાણવા મળ્યું છે રવિ જેને સોપારી આપી છે એનું અમે શોધી રહ્યા છીએ એનું પૂરેપૂરી ક્લેરિટી આવી જાય એટલે એનું નામ અને એનું જે આખું કામકાજ છે એના અનુસંધાન એને અમે ઝડપથી પકડી લઈશું હજી સુધી એવી કોઈ જાણકારી નથી મળી કેમ કે આને બીજાને સોપારી આપી બીજાએ ત્રીજાને આપી છે એ પ્રકારની આખી એક સિક્વન્સ છે એટલે એક પછી એક અમે ફોલો કરી રહ્યા છીએ